માર્કેટમાંથી આપણે મોંઘું ચવાણું તો લાવતા જોઈએ છે, પણ આ નવરત્ન ચવાણું મિક્સ ફક્ત 500 ગ્રામ લોટમાંથી બનીને તૈયાર થઈ જશે. તો 500 ગ્રામ ચાળેલા બેસનની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી હળદર, 3 ચમચી તેલ અને થોડું થોડું પાણી એડ કરીને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લઈશું. હવે આ રીતે સંચાની અંદર એક પછી એક બધી જ જાળી એડ કરીને આ રીતે એકદમ સરસ એવી સેવ, ગાંઠિયા, ઝીણી સેવ, ચકરી, પાપડી બધી જ વસ્તુને સરસ રીતે પાડી લઈશું. બધા જ નમકીનને આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. તો મેં અહીંયા વન બાય વન બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ક્રિસ્પી કરી લીધેલી છે. વધેલા 3 ચમચા લોટની અંદર થોડું એવું પાણી એડ કરી લઈશું. ત્રણ બાઉલમાં સરખો લોટ કરી લઈશું. એકમાં ગ્રીન અને રેડ ફૂડ કલર એડ કરીને આ રીતે બધી જ બુંદીને પાડી લેવાની છે. તો આપણી કલરફુલ બુંદી પણ એકદમ સરસ રીતે ક્રિસ્પી તૈયાર છે. વધેલા તેલની અંદર આ રીતે નારિયેળના કટકા, દાળિયાની દાળ, મીઠા લીમડાના પાન, કાજુના કટકા અને બટેટા પૌવાના પૌવા, સિંગદાણા, મીઠો લીમડો બધી જ વસ્તુને સારી રીતે તળી લઈશું. હવે આ નવરત્ન મિક્સનો મસાલો બનાવવા માટે કાળા મરી પાવડર, આખું જીરું, સંચળ પાવડર, મીઠું, આમચૂર, ખાંડ, હળદર અને લાલ મરચું એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને એક મોટા વાસણની અંદર બધું નમકીન, બુંદી, તળેલી બધી જ વસ્તુ લઈ લઈશું અને બનાવેલો મોટી 5 ચમચી જેટલો મસાલો એડ કરીને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને ચટપટું ચવાણા મિક્સ તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.